હેલો ફ્રેન્ડ્સ, હું છું નિમિષા. સ્વાગત છે તમારી મારા કિચનમાં. આજે હું બનાવવા જઈ રહી છું પ્રસંગોપાતમાં બનતું વાલ નું શાક. દોઢ વાટકી મેં વાલ લીધા હતા, અડધો કલાક પહેલાં પલાળી રાખ્યા હતા મેં તેને. આપણે તેને કુકરમાં ટ્રાન્સફર કરી દઈએ. એક ગ્લાસ પાણી એડ કરું છું બીજું. સાથે તેની અંદર અડધી ચમચી મીઠું અને થોડીક એવી હળદર નાખીને વીસ મિનિટ માટે તેને કુકરમાં બાફી લઈશું. વાલ બફાઈ ગયા છે, વઘાર મૂકી દઈએ. એક ડોકલી જેવું તેલ નાખ્યું છે, બીજી બી કરી દઈએ. બે ડોકલી જેવું તેલ લીધેલું છે, બે ટેબલ સ્પૂન. જીરું એડ કરીશું. હિંગ એડ કરીએ. ટામેટા, લસણ અને મરચાંની પ્યુરી એડ કરું છું. એક ડુંગળીની પ્યુરી એડ કરીએ. લગ્ન પ્રસંગમાં જ્યારે શાક બનતા હોય છે ફ્રેન્ડ્સ, તેમાં થોડુંક તેલની ક્વોન્ટિટી વધારે હોય છે, એટલે મેં થોડું તેલ વધારે મૂકેલું છે. સરસ એવું મિક્સ કરી દઈએ. સાથે તેની અંદર મસાલા બી કરી દઈએ અત્યારે જ. હળદર, લાલ મરચું પાવડર એક ચમચી, બીજી અડધી ચમચી એડ કરું છું. ધાણા જીરું પાવડર મિક્સ કરી દઈએ સરસ. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેની ગ્રેવીને સાંતળવા દઈશું, સ્લો ટુ મીડિયમ. વાલ એડ કરી દઈએ અંદર, સરસ એવું મિક્સ કરી દઈએ. ગ્રેવી ખૂબ જ પતલી હોય ફ્રેન્ડ્સ, તો તમે તેના અંદર બે ચમચી જેવું ચણાનો લોટ પણ એડ કરી શકો છો. થોડુંક એવું મીઠું એડ કરીએ લાસ્ટમાં, થોડોક એવો ગરમ મસાલો.
મસાલા બેલેન્સ કરવા માટે થોડુંક એવું ગોળ એડ કરું છું હું. સરસ એવા વાલ આપણા ચડી ગયા છે. રેડી છે આપણું વાલનું શાક. જો તમે મારો વીડિયો અહીં સુધી જોયો હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો friends. Thank you for watching.